તાપીના વાલોડ તાલુકાની અલગટ ગામની શાળાને તાળા મારી દેવામાં આવ્યા છે. એક પણ વિદ્યાર્થી ન ધરાવતી આ શાળાને તાળા મારવામાં આવ્યા. જવાહર ફળિયાની શાળાને તાળા મારવામાં આવ્યા છે. શિક્ષકો હતા પરંતુ વિદ્યાર્થીઓ નહોતા એવી આ સ્કૂલ. શિક્ષણાધિકારીએ તાત્કાલિક શાળા બંધ કરવા માટે આદેશ આપ્યા છે. ગ્રામજનોએ શાળા બંધ ન કરવા માટે અપીલ કરી. શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યા વધારવા માટે પ્રયાસો કરવા માંગ કરવામાં આવી છે.
મહારાજ ફળિયામાં આ પ્રાથમિક શાળા ચાલતી હતી. હાલમાં આ આ વર્ષે સંખ્યાનો અભાવે આ સ્કૂલ બંધ કરવામાં આવી છે, પણ ભવિષ્યમાં આ સ્કૂલમાં જો બાળકોની સંખ્યા થશે તો આ સ્કૂલ ફરીથી ચાલુ કરવા અમારી માંગ છે. આ ગામની અંદર ચાર ચાર ફળિયા છે, જે જવાહર ફળિયું, દીવાન ફળિયું, વૃંદાવન ફળિયું અને ગાંધી ફળિયું. એ એમ નિયમ પ્રમાણે અગાઉથી અહીંયા આ સ્કૂલમાં એડમિશન લેતા હતા અને અમે પણ આ સ્કૂલમાં ભણીને અમે આગળ આવ્યા છે. જો ભવિષ્યમાં આ સ્કૂલ બંધ થઈ જશે તો આ બાળકો ક્યાં જશે?
કે અમારે બાળકો, ધારો કે આ વર્ષે બે બાળકો છે અત્યારે સ્કૂલની અંદર, તેમની માટે આ સ્કૂલ બંધ કરવાનો નિર્ણય છે. આવતા વર્ષે વધુ બાળકો થશે તો અમારે શિક્ષણ લેવા માટે બહાર જવું પડશે, અમારે ખાનગી શિક્ષણ લેવું પડશે. અમે એના માટે ખાનગી શિક્ષણ માટે સક્ષમ નથી. અમે આ શાળાની અંદર ભણીને મોટા થયા છે અને આનું શિક્ષણ મેળવીને અમે સારી એવી જે નાના મોટા જે રોજગારી મળે છે એવા ધંધાઓ કરીએ છીએ.